Hello friends, how are you? Myself Ashok Vyas, welcome to my YouTube channel. વિદ્યાર્થી મિત્રો, આપણે અભ્યાસ કરતા પ્રકરણ નંબર પાંચ હિસાબી ગુણોત્તર અને વિશ્લેષણ. આજે આપણે નવા ગુણોત્તર વિશે અભ્યાસ કરવાના છે. એ ગુણોત્તરનું નામ છે કાર્યશીલ મૂડીનો ઉથલો. જે રીતે આપણે અગાઉના તમામ વિડીયો જોતા સ્ટોક ઉથલો, એવો જ કંઈક છે જે કાર્યશીલ મૂડીનો ઉથલો. આજે આ વિડીયોમાં આપણે સમજવાના કે સૂત્રો કઈ રીતે યાદ રાખવું, સૂત્ર કઈ રીતે બને છે, તમને જ્યારે બે સૂત્રો પૂછાતા હોય છે ત્યારે આપણે જે કયું સૂત્ર યુઝ કરવાનું છે. આ ઉપરાંત સ્વાધ્યાયનો દાખલા નંબર સત્તર ની સંપૂર્ણ સમજૂતી મેળવવાના છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, પહેલા સમજી લઈએ સૂત્રોની સમજૂતી. તમે જોશો તો પહેલો એનું સૂત્ર છે અને કાર્યશીલ મૂડીનો ઉથલો બરાબર વેચાણના છેદમાં કાર્યશીલ મૂડી. આ સૂત્ર આપણે યુઝ કરવાનું છે, વેચાણના છેદમાં કાર્યશીલ મૂડી. અથવા કેટલાક સંજોગોમાં બીજું સૂત્ર પણ વપરાય છે, વેચાણની જગ્યાએ લખશું વેચેલ માલની પડતર અને છેદમાં કાર્યશીલ મૂડી બેઠી લખીશું. હવે વિદ્યાર્થી મિત્રો, આપણને પ્રશ્ન થાય કે ક્યારે આપણે વેચાણ વાળું સૂત્ર મૂકવાનું, ક્યારે વેચેલ માલની પડતરનું સૂત્ર મૂકવાનું. તો ખાસ વિદ્યાર્થી મિત્રોની નોંધ કરી લેજો નોટબુકમાં, દાખલામાં જ્યારે વેચાણ ન આપે ત્યારે જ વેચેલ માલની પડતર આધારે ગુણોત્તર શોધવો. એટલે વેચાણ આપ્યું હોય તો વેચેલ માલની પડતર આધારે શોધવાની જરૂર નથી, જો તૈયાર વેચાણ આપ્યું હોય તો. તો ચાલો હવે આ સિવાય પણ બીજી બધી બાબતો સમજી લઈએ. આપણે પહેલું સમજી લઈએ ચોખ્ખું વેચાણ. જો તમને દાખલામાં વેચાણ પરત આપ્યું હોય તો આપણે હંમેશા માઇનસ કરી દઈએ છીએ, એટલે જે અહીંયા અંશમાં જે વેચાણ લખ્યું છે એમાં હંમેશા ચોખ્ખું વેચાણ જ લખવાનું છે વિદ્યાર્થી મિત્રો. તો સૂત્ર એનું જોઈ લઈએ, વેચાણ માઇનસ. આ ઉપરાંત આપણે જોઈ લઈએ વેચાણ એટલે કે ચોખ્ખું વેચાણનું જે બીજું સૂત્ર પણ હું કહી શકું, તમને જે આપેલું છે વેચેલ માલની પડતર પ્લસ કાચો નફો, એટલે કે તમને દાખલામાં વેચેલ માલની પડતર અને જો આપી દે કાચો નફો તો બંનેનો સરવાળો કરશો એટલે તમને મળી જશે વેચાણ, જે આપણે અંશમાં લખીએ છીએ. આ ઉપરાંત પણ બીજું સૂત્ર પણ છે જે વેચાણનું લખીએ, વેચાણ બરાબર અહીંયા હતો જે કાચો નફો એટલે પ્લસ કર્યો, પણ જો દાખલામાં કોઈ વાર તમને ગૂંચવવા માટે જો આપી દે કાચી ખોટ તો આપણે માઇનસ કરીશું. આપણે લખીએ વેચેલ માલની પડતર માઇનસ કાચી ખોટ. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો કાર્યશીલ મૂડી, તો આપણે અગાઉ પણ જ્યારે પણ અને ચાલુ ગુણોત્તરનો અભ્યાસ કર્યો છે ત્યારે આ સંપૂર્ણ સમજૂતી મેળવી હતી. ફરીથી આપણે જોઈ લઈએ, ચામી માઇનસ ચાદે એવું બોલતો હતો એટલે તમને ઇઝીલી યાદ રહી ગયું, એટલે કે ચાલુ મિલકત માઇનસ ચાલુ દેવા. પરંતુ જો દાખલામાં તમને કદાચ ન આપે જે ચાલુ મિલકત અથવા તો ન આપે આપણને ચાલુ દેવા, તો કઈ રીતે શોધવા? તો આપણે શોધી લઈએ ચાલુ મિલકત બરાબર. વિદ્યાર્થી મિત્રો, તમને ખબર હોય કે આપણી પાસે બધી મિલકત હોય, કુલ મિલકત, એમાં બે પ્રકારની મિલકત હોય છે, એક છે ચાલુ મિલકત અને બીજી છે બિન ચાલુ મિલકત. જ્યારે પણ તમને દાખલામાં ચાલુ મિલકત ન આપે ત્યારે સૂત્ર બની જાય છે કુલ મિલકતમાંથી તમે બિન ચાલુ મિલકત માઇનસ કરી નાખો એટલે તમને મળી જશે જે ચાલુ મિલકત. તો ચાલો આનું સૂત્ર લખી લઈએ, કુલ મિલકતમાંથી બિન ચાલુ મિલકત માઇનસ કરો એટલે તમને મળી જશે ચાલુ મિલકત. એવી રીતે સેમ ટુ સેમ સૂત્ર બની જશે. આપણે ચાલુ દેવાનું લખી દઈએ, કુલ દેવા માઇનસ બિન ચાલુ દેવા, એટલે કે તમે કુલ દેવામાંથી બિન ચાલુ દેવા માઇનસ કરશો એટલે તમને મળી જશે ચાલુ દેવા.
વિદ્યાર્થી મિત્રો, આમાં પણ જવાબની પાછળ વખત શબ્દ લખવામાં આવે છે. કેટલાક વિદ્યાર્થીઓ વાર શબ્દ પણ લખે, એ પણ સાચું છે. વાર કે વખત તમે બંનેમાંથી કોઈ પણ શબ્દ લખી શકો છો. મોટે ભાગે વિદ્યાર્થી મિત્રો વખત શબ્દ લખશો તો વધારે સારું રહેશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે સ્ટાર્ટ કરીએ કાર્યશીલ મૂડીના ઉથલાનો દાખલો, સ્વાધ્યાયનો દાખલા નંબર સત્તર. આપણે જોઈએ રકમ. સર્વ કંપની લિમિટેડની નીચે આપેલી વિગતને આધારે કાર્યશીલ મૂડીનો ઉથલો એટલે કે એનો જે ચલણ દર ગણો. તમને જો વિદ્યાર્થી મિત્રો સ્પષ્ટ કર્યું, વેચાણ અને વેચાણ પડતરને આધારે ગણો, એટલે બંને સૂત્રને આધારે આપણે કાર્યશીલ મૂડીનો ગુણોત્તર શોધવાનો છે. આપણે જોઈ લઈએ, આપણે એક્ઝામ્પલમાં કઈ કઈ રકમ આપવામાં આવી છે. વેચેલ માલની પડતર આપી છે અને કાચો નફો આપ્યો છે. વિદ્યાર્થી મિત્રો, વેચેલ માલની પડતર અને જો કાચો નફો બંનેને પ્લસ કરે એટલે શું મળે? વેચાણ મળે છે. એવું આપણે સૂત્ર જોઈ ગયા છે. હવે વિદ્યાર્થી મિત્રો, અહીંયા છે બિન ચાલુ મિલકત આપણને મોટે ભાગે કઈ કામ લાગતી નથી. બિન ચાલુ દેવા મોટે ભાગે કઈ કામ લાગતા નથી. અહીંયા વિદ્યાર્થી મિત્રો આ બે અગત્યનું છે, ચાલુ મિલકત અને ચાલુ દેવા. શું કામ કામ લાગશે? આપણે કાર્યશીલ મૂડી શોધવા માટે ચામી માઇનસ ચાવી. તો અહીંયા જે આપવામાં આવી છે વિગત એ આપણને કોઈ કામ લાગવાની નથી, એટલે આપણા માટે કોઈ ઉપયોગી થવાની નથી. તમને માત્ર ને માત્ર છેતરવા માટે આપ્યા છે દસ લાખ અને છ લાખ. આપણા એક્ઝામ્પલમાં કોઈ જગ્યાએ યુઝ નહીં થાય. ચાલો વિદ્યાર્થી મિત્રો, પહેલા આપણે એક્ઝામ્પલ ગણી લઈએ. તમને જે કીધું છે કાર્યશીલ મૂડીનો ઉથલો બરાબર મેં બંને સૂત્રો લખ્યા, કારણ કે તમને સ્પષ્ટતા કરી છે વેચાણને આધારે પણ શોધો અને વેચેલ માલની પડતરને આધારે પણ શોધો. તમને જે પહેલું અંશમાં લખ્યું છે વેચાણ, તો એનું સૂત્ર જોઈ લઈએ. વેચાણ શોધવા માટેનું સૂત્ર વિદ્યાર્થી મિત્રો, અહીંયા સૂત્ર નંબર જે બે કામ લાગવાનું છે, વેચેલ માલની પડતર પ્લસ કાચો નફો. કેમ? તમને દાખલામાં જે માહિતી આપી એ સૂત્ર મૂકવાનું. જો તમને આપી જો કાચી ખોટ તો આપણે માઇનસ કરત, પણ અહીંયા જે નફો આપ્યો એટલે પ્લસ કરી દેશું. ચાલો આપણે પેલા શોધી લઈએ. વેચાણ બરાબર વેચેલ માલની પડતર પ્લસ કાચો નફો. હવે તમે જો એક્ઝામ્પલમાં આપેલું છે વેચેલ માલની પડતર બત્રીસ લાખ, એટલે આપણને આ મળી જશે, પ્લસ કાચો નફો અમને તમને દાખલામાં તૈયાર આપ્યો છે આઠ લાખ. બત્રીસ લાખ વત્તા આઠ લાખ કરી દઈએ. ચાલો લખી દઈએ બત્રીસ લાખ પ્લસ આઠ લાખ, ટોટલ મળશે આપણને ચાલીસ લાખ રૂપિયા, જેને આપણે કહીશું વેચાણ. હવે ત્યારબાદ જોઈએ છેદનો ભાગ, એમાં લખ્યું છે કાર્યશીલ મૂડી, તો આપણે એનું સૂત્ર જાણીએ જ છે, કાર્યશીલ મૂડી બરાબર ચાલુ મિલકત માઇનસ ચાલુ દેવા. હવે વિદ્યાર્થી મિત્રો, અહીંયા જો તમને તૈયાર આપવામાં આવી છે ચાલુ મિલકત અને ચાલુ દેવા શોધવા નથી પડતા, આપણને કોઈ શોધવાની જરૂર નથી. તમને ચાલુ મિલકત અને જે ચાલુ દેવા તૈયાર આપ્યા છે. આ જે છે બિન ચાલુ મિલકત આપણને છેતરવા માટે આપી છે અને બિન ચાલુ દેવા પણ છેતરવા માટે આપ્યા છે, એટલે આમાં ફસાવો નહીં, માત્ર આ બાબત પર ફોકસ કરવો. ચાલો આપણે બંનેની કરી દઈશું કે બાદ બાકી અનુક્રમે પાંચ લાખ માઇનસ ત્રણ લાખ આપણે લખી દઈએ. પાંચ લાખ માઇનસ ત્રણ લાખ એટલે મળી જશે બે લાખ રૂપિયા, જેને આપણે કહીશું કાર્યશીલ મૂડી. ચલો બંને રકમને આપણે એપ્લાય કરી દઈએ સૂત્રમાં. અંશમાં છે વેચાણ એટલે લખી દઈએ પહેલા જે કાર્યશીલ મૂડીનો ઉથલો બરાબર વેચાણ તૈયાર છે રૂપિયા ચાલીસ લાખ, લખી દઈએ ચાલીસ લાખ. છેદમાં કાર્યશીલ મૂડી આપણને મળી છે બે લાખ, છેદમાં લખી દઈએ બે લાખ. બંનેનો કરીએ ભાગાકાર એટલે વીસ. પણ મેં હમણાં વિદ્યાર્થી મિત્રો તમને સમજી દે આપી, તમારો સ્ટોક ઉથલો હોય કે જે કાર્યશીલ મૂડીનો ગુણોત્તર હોય, જવાબની પાછળ વખત શબ્દ લખવાનો એટલે આપણો જવાબ આવશે વીસ વખત.
હવે એ રીતે આપણે વેચેલ માલની પડતરને આધારે પણ કાર્યશીલ મૂડીનો ઉથલો શોધી લઈએ. તો લખી દઈએ કાર્યશીલ મૂડીનો ઉથલો બરાબર વેચેલ માલની પડતર. વિદ્યાર્થી મિત્રો, તમે અહીંયા જો તૈયાર આપી છે, કેટલી છે? બત્રીસ લાખ રૂપિયા અને છેદમાં કાર્યશીલ મૂડી આપણી પાસે તૈયાર છે બે લાખ રૂપિયા. તો ચાલો આપણે લખી દઈએ બત્રીસ લાખ રૂપિયા છેદમાં બે લાખ રૂપિયા એટલે મળશે સોળ. પણ વિદ્યાર્થી મિત્રો, આપણે જે રીતે સમજ્યા તે રીતે હંમેશા જવાબની પાછળ વાર કે વખત શબ્દ લખવાનો છે. આપણે લખી દીધું સોળ વખત. આ આપણો બીજો જવાબ પણ થઈ ગયો. વિદ્યાર્થી મિત્રો, તમને સ્પષ્ટતા કરી છે વેચાણ અને વેચાણ પડતરને આધારે, તો બંને રીતે આપણે કાર્યશીલ મૂડીનો ગુણોત્તર શોધ્યો છે. વિદ્યાર્થી મિત્રો, તમને વિડીયો કેવો લાગ્યો નીચેની કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવો. વિડીયો પસંદ પડે તો લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો. આવા વિડીયોની અપડેટ મેળવવા માટે હજુ પણ અમારી ચેનલ સબસ્ક્રાઇબ ના કરે તો સબસ્ક્રાઇબ કરો, જેથી કરીને તમે આવા એકાઉન્ટ વિષયની નવી નવી અપડેટ તમે મેળવતા રહેશો અને તમે એકાઉન્ટ વિષયના તમામ તમામ ચેપ્ટરના એક્ઝામ્પલ ફ્રીમાં શીખી શકશો અને મેક્સિમમ માર્ક્સ લાવી શકો. નેક્સ્ટ ટાઈમ ફરીથી આ ચેપ્ટરના નવા એક્ઝામ્પલ સાથે મળીશું. ત્યાં સુધી આપનો દિવસ શુભ રહે. Thank you very much.